તો હવે આવી ગયા છીએ આપણે Devprayag, કે જ્યાં ભાગીરથી અને અલકનંદાનું સંગમ સ્થાન છે. એ જગ્યાએ આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ.
ઉત્તરાખંડમાં મુખ્ય પાંચ પ્રયાગ આવેલા છે, જેમાં વિષ્ણુ પ્રયાગ, નંદપ્રયાગ, કર્ણપ્રયાગ, રુદ્રપ્રયાગ અને છેલ્લું છે Devprayag, કે જેની હું તમને આજે મુલાકાતે લઈ જવાનો છું, અથવા તો એમ કહી શકાય કે એના હું તમને દર્શન કરાવવાનો છું. પણ ત્યાં જતા પહેલા તમને રસ્તામાં અત્યારે જે દેખાય છે તે રઘુનાથ મંદિર, પ્રથમ તમારે એના દર્શન કરવાના છે અને ત્યારબાદ ઘાટ ઉપર જઈને તમારે દેવપ્રયાગમાં જ્યાં અલકનંદા અને ભાગીરથી નદીનું સંગમ સ્થાન છે તેના વિશે આપણે જાણશું. પણ સૌપ્રથમ આપણે અત્યારે રઘુનાથ મંદિરે છીએ, તો તેના વિશે હું જે પૌરાણિક કથા છે તે હું તમને જણાવીશ. સંગમથી થોડે દૂર પ્રખ્યાત આ રઘુનાથજીનું મંદિર છે. કહેવાય છે કે દસમી સદીમાં આ બંધાયેલું છે. આમ તો આ મંદિર એકસો આઠ દિવ્ય દેશમમાંથી એક છે. એકસો આઠ એટલે કે ભગવાન વિષ્ણુને જે ભગવાન વિષ્ણુના જે એકસો ને આઠ મંદિર આવેલા છે કે જેને સમર્પિત છે, તેમાંનું આ એક મંદિર છે. માન્યતા મુજબ એકસો ને પાંચ મંદિર જે છે એ ભારતમાં આવેલા છે, એક જે છે એ નેપાળની અંદર આવેલું છે અને બે મંદિર જે છે એ પૃથ્વીની બહાર છે એવું માનવામાં આવે છે. રઘુનાથ મંદિરનું નિર્માણ મૂળ સ્વરૂપમાં આઠમી સદીમાં આદિ શંકરાચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગઢવાલ સામ્રાજ્યના રાજાઓ દ્વારા તેનું પુનઃનિર્માણ પણ કરવામાં આવ્યું હતું. આ મંદિર વચ્ચે જે શિલા છે તેના માટે એવું કહેવાય છે કે ભગવાન રામે અહીં બેસીને તપ કર્યું હતું, એને તપસ્થલી કહેવાય છે. અને મંદિરની આજુબાજુ ઘણા નાના મંદિરો પણ આવેલા છે.
સ્થાનિક લોકોના કહેવા મુજબ આ મંદિરનું નિર્માણ કુલુના રાજા જગતસિંહે કરાવ્યું હતું. હાલનું મંદિર જે છે એ અઢારસો પાંત્રીસમાં બનાવેલ છે, જેને જમ્મુ કાશ્મીરના રાજા મહારાજા ગુલાબસિંહે બનાવ્યું હતું અને ત્યારબાદ તેમના પુત્ર મહારાજા રણવીરસિંહ દ્વારા અઢારસો સાઠમાં એનું નિર્માણ કાર્ય પૂરું કરાવ્યું હતું. આ મંદિરની અંદર આદિ શંકરાચાર્યની પણ મૂર્તિ આવેલી છે અને આ મંદિર સવારે છ વાગ્યાથી લઈને બપોરે સાડા બાર સુધી અને સાંજે ચારથી રાત્રિના આઠ વાગ્યા સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહે છે. પંચપ્રયાગમાં સૌથી છેલ્લું અને અગત્યનું પ્રયાગ એટલે Devprayag. આ એ પવિત્ર જગ્યા છે કે જ્યાં મા ગંગા તેનું પૂર્ણ સ્વરૂપ પ્રાપ્ત કરે છે. અહીં અલકનંદા અને ભાગીરથીના સંગમ બાદ ગંગા સ્વરૂપ તરીકે ઓળખાય છે. ગ્લેશિયરમાંથી નીકળતાની સાથે અલગ અલગ નામ ધરાવે છે, જેમાં ધોળી ગંગા, મંદાકિની, પિંડર, નંદાકિની અને ભાગીરથી. આ બધા છેવટે ગંગામાં સમાય છે, એટલે કે દેવપ્રયાગથી ગંગા તરીકે ઓળખાય છે. ઉપરની પાંચેય નદીઓ અલકનંદામાં અલકનંદા સાથે સંગમ થાય છે, જેના અલગ અલગ પ્રયાગ બને છે. એના વિશે હું તમને ફરી ક્યારેક જણાવીશ. પણ મારા ચાર ધામ યાત્રાના અંતિમ પડાવમાં બદ્રીનાથથી તમે જ્યારે હરિદ્વાર જાઓ છો ત્યારે આ પંચપ્રયાગ તમને અલકનંદા નદીના તટ પર એક પછી એક જોવા મળે છે. Devprayag ઉત્તરાખંડના તેહરી ગઢવાલ જિલ્લામાં આવેલ સુંદર સ્થાન છે.
તો આપ આગળ જોઈ રહ્યા છો અલકનંદા અને ભાગીરથીનું મિલન અને એને Sangam Ghat તરીકે જે ઓળખાય છે છે Devprayag. અત્યારે જે આપ જોઈ રહ્યા છો જે નદી એ છે ભાગીરથી. મિત્રો, આ છે અલકનંદા અને અહીં આ બંનેનું સંગમ સ્થાન, એટલે કે આ જે નદી આવી ભાગીરથી અને આ બંને જે બનીને આગળ ઋષિકેશ અને હરિદ્વાર સુધી જશે તે છે ગંગા. તો બંને નદીઓના પ્રવાહથી જ આપને ખ્યાલ આવી જશે કે અલકનંદા જે નદી છે એ શાંત દેખાય છે અને ભાગીરથી જે નદી છે એનો પ્રવાહ એકદમ તમને તોફાની લાગશે. તો આ બે નદીઓને તમારે ઓળખવી ખૂબ જ સહેલી છે.
પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી રામે અહીં તપ કર્યું હતું અને સંગમ સ્થાનની બાજુમાં ભગવાન શ્રી રામના પદચિહ્ન તમને પથ્થરની શિલામાં જોવા મળશે. કહેવાય છે કે રાવણના વધ બાદ ભગવાન ઉપર બ્રહ્મહત્યાનું પાપ હતું અને ઋષિમુનિઓના કહેવાથી તેમણે Devprayag સ્થાન ઉપર આવીને વર્ષો સુધી પશ્ચાતાપ માટે એમણે અહીં તપ કર્યું હતું. દેવપ્રયાગમાં ગંગોત્રી ધામના ગ્લેશિયરમાંથી ભાગીરથી નદી નીકળીને અહીં સુધી આવે છે અને બીજી નદી કે અલકનંદા કે જે બદ્રીનાથ ધામમાંથી નીકળીને અહીં આવે છે. આમ અહીં બે પવિત્ર નદીઓનું સંગમ થાય છે અને આ બે નદીઓના સંગમ બાદ તે ગંગા સ્વરૂપ તરીકે ઓળખાય છે. ભાગીરથી નદી ગંગોત્રી ધામથી ઉપર અઢાર કિલોમીટર આવેલ ગૌમુખમાંથી નીકળે છે. ત્યાંથી ગંગોત્રી ધામ, ત્યાંથી નીકળીને સૂરજકુંડ અને ત્યાંથી અહીં સુધી આવે છે. એક અન્ય માન્યતા અનુસાર રાજા ભાગીરથે જ્યારે મા ગંગાને સ્વર્ગ ઉપરથી જમીન ઉપર પધારવા આહવાન કર્યું ત્યારે તેત્રીસ કરોડ દેવી દેવતા પણ પૃથ્વી ઉપર ગંગા માતાની સાથે આવ્યા હતા અને તેમણે તેમનું નિવાસસ્થાન જે છે એ દેવપ્રયાગમાં બનાવ્યું કે જે ગંગા માતાની જન્મભૂમિ કહેવાય છે. આ સ્થાનનું નામ Devprayag શા માટે? તો એની પણ એક પૌરાણિક કથા છે અને એ પૌરાણિક કથા અનુસાર બ્રહ્મદેવે દસ હજાર વર્ષ સુધી અહીં ભગવાન વિષ્ણુ માટે તપ કર્યું. તપ કરીને ભગવાન વિષ્ણુ પાસેથી સુદર્શન ચક્ર પ્રાપ્ત કર્યું હતું અને આ કારણોથી દેવપ્રયાગને સુદર્શન તીર્થ અથવા બ્રહ્મતીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. એક અન્ય કથા અનુસાર ભગવાન રામે પોતાના માતા પિતાનું તર્પણ અહીં કર્યું હતું, જેના કારણે લોકો પોતાના પૂર્વજો માટે ધાર્મિક સંસ્કાર કરવાનું મંગલ માને છે અને માટે જ્યારે લોકો અહીં આવે છે ત્યારે પોતાના પૂર્વજો માટે તર્પણ કાર્ય અથવા તો પૂજાવિધિ કરતા હોય છે.
પૌરાણિક માન્યતા અનુસાર ઋષિમુનિ દેવ શર્માએ ભગવાન વિષ્ણુ માટે કઠોર તપસ્યા અહીં કરી હતી. વિષ્ણુ ભગવાન જ્યારે પ્રસન્ન થાય છે અને તેમણે તેમને આશીર્વાદ આપ્યા કે આજથી આ જગ્યા તમારા નામથી ઓળખાશે, અને ત્યારથી આ સંગમ તીર્થનું નામ Devprayag તરીકે ઓળખાય છે. અહીં દેશ અને વિદેશથી પણ લોકો આવતા હોય છે અને પોતાની આસ્થા માટે અહીં આ સંગમ સ્થાન ઉપર સ્નાન કરીને પોતાના પૂર્વજો માટે તર્પણનું કાર્ય કરાવતા હોય છે.
ये जो है भगवान जो है राम रावण युद्ध की बात में राम जी यहाँ आए तो उन्होंने देव ऋषि से पूछा, बोले महाराज मेरे मेरे ऊपर रावण को मारने का प्रायश्चित लग गया है, मैं यहाँ तपस्या के लिए आया हूँ, मुझे स्थान चाहिए तपस्या के लिए।
જી
तो देव ऋषि ने कहा, बोले महाराज मैं तो आपकी भक्ति करता हूँ, जैसी आपकी आज्ञा हो। तो देव ऋषि ने यह स्थान राम जी को दिया। तो राम जी ने देव ऋषि को कहा, बोले महाराज आप तो महान हैं, आप तो धन्य हैं, आपने मेरे ऊपर महान कृपा किया है। ये स्थान राम जी ने कहा, ये देव ऋषि तुम्हारे नाम से प्रसिद्ध होगा, इसको देवताओं की नगरी कहा जाता है, इसको देव नगरी कहते हैं। ये नरसिंहाचल पर्वत, गिद्धाचल पर्वत, ये भगवान का विष्णु का नाभि है। गया में चरण, ये विष्णु का नाभि, बद्री नारायण में ब्रह्मशिला। यहाँ पर ये सुदर्शन चक्र भगवान का है। ये जो है तपोभूमि है भगवान की। यहाँ पर है आज गुरु शंकराचार्य जी ने भगवान यहाँ स्थापना किया था मंदिर का।
તપોભૂમિ હે
ये भागीरथी पितृमोक्ष गंगा है। माता पिता किसी के चले जाते उनके नाम से जल का तर्पण, जिसके पास समय हो वो पिंडदान करता है, समय कम हो तो पितरों का तर्पण करता है। सौभाग्य पूजा होता है। लक्ष्मी जी ने, गंगा ने लक्ष्मी को सौभाग्य का वरदान दिया था यहाँ पर। तो ये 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 अलकनंदा है, ये भागीरथी है, ये ये ब्रह्म कुंड और बत्तीस कुंड, दो कुंड है यहाँ पर। इसका महत्व है। वहाँ पर राम जी की पादुका है चरण, राम जी ने यहीं पे दशरथ जी को तर्पण किया था, है ना। राम रामेति रामेति रमे रामे मनोरमे सहस्र राम तत्तुल्यम राम नाम बराने। तो ये जो गंगा है यही गंगा सागर तक गई है।
જી
भागीरथी ने तपस्या किया, शंकर जी ने जटा से गंगा को छोड़ा, यही गंगा गंगा सागर गई है और गंगा सागर में कपिल मुनि के साठ हजार पितरों का उद्धार किया है।
तो ये तपोभूमि है, इसका ये महत्व है, है ना।
દેવપ્રયાગની બાજુમાં એક નાનકડી ગુફા છે, જેને હનુમાન ગુફા કહેવાય છે. માન્યતા અનુસાર હનુમાનજીએ અહીં સંગમ તીર્થમાં સ્નાન કરીને ભગવાન શ્રી રામનું ધ્યાન અહીં ધરેલું હતું. ચીની યાત્રી યુએન સાંગે પણ પોતાની નોંધપોથીમાં દેવપ્રયાગને બ્રહ્મપુરી કીધું છે. સાતમી સદીમાં દેવપ્રયાગને બ્રહ્મતીર્થ અથવા શ્રીખંડ નગરીથી ઓળખવામાં આવતું હતું. Devprayag એક નાનું શહેર છે, જેમાં તમને બે કેબલ બ્રિજ પણ જોવા મળશે. ઉપરથી નીચે આવતા સાંકડી બજાર જે છે તેમાં ઘણી નાની મોટી દુકાનો પણ તમને જોવા મળશે. દેવપ્રયાગમાં તમે રાત્રિ રોકાણ પણ કરી શકો છો. ઘણી નાની મોટી હોટલો તથા હોમસ્ટેની સુવિધા અહીં મળી જાય છે. ખાવા પીવા માટે રેસ્ટોરન્ટ પણ ઘણા બધા છે.
અપ ડાઉન का पंद्रह सौ, ठीक है।
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય
તો આ હતી આપણી દેવપ્રયાગની યાત્રા, જે પંચપ્રયાગનું અંતિમ સ્થાન છે. મારો અનુભવ આ યાત્રા માટે અદ્ભુત રહ્યો. મને આશા છે કે તમને ચાર ધામ યાત્રાના અંતિમ સ્થાન એવા Devprayag વિશે જાણીને વિશેષ આનંદ થયો હશે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય દ્વારિકાધીશ.
અગણિત અમિત છવિ નવનીલ નીરદ સુંદરમ. પટ.